વલસાડના કેરી માર્કેટ શોપિંગ સેન્ટરમાં આવેલા પટેલ ટાયર્સ નામની દુકાનમાં કામ કરતો યુવકને લોખંડના પાઇપમાં વીજ કરંટ લાગતા મોત નીપજ્યું. તારીખ સત્યાવીસ માર્ચ બુધવારના રોજ પાંચ કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના પાવર હાઉસ નજીક કેરી માર્કેટના શોપિંગ સેન્ટરમાં આવેલા પટેલ ટાયર્સ નામની દુકાનમાં કામ કરતા સુરેશ રાજપૂત નામનો કંઈક કારણોસર લોખંડના પાઇપ વડે દુકાનની બહાર આવેલા વૃક્ષ ઉપર કામ કરી રહ્યો હતો. દરમિયાન એકાએક વૃક્ષમાં અર્થિંગ આવતા લોખંડનો પાઇપ હોવાના કારણે સુરેશ રાજપૂતને જોરદાર વીજ કરંટ લાગતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લાકડાના ફટકા મારી તેને જમીનદોસ્ત કર્યો હતો. સમગ્ર બનાવ બનતાની સાથે જ એકસો આઠની ટીમને ઘટનાની જાણ કરાઈ હતી. ઘટનાની જાણ થતાં એકસો આઠના ઈએમટી માનસી પટેલ અને પાયલોટ બિપિન પટેલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સુરેશ નામના યુવકની યોગ્ય તપાસ કરતા તેને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર બનાવમાં વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને સેવાભાવી એમ્બ્યુલન્સ સંચાલક નિકુંજભાઈની મદદથી લાશનો કબજો મેળવી લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.